જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ એકમ નંબર 22 જમાના પ્રમાણે, જેના લેખિકા છે વસુબહેન ભટ્ટ અને સાહિત્ય પ્રકાર છે નવલિકા એટલે કે ટૂંકી વાર્તા. આપણે અગાઉ પણ આ પાઠના 3 ભાગ જોઈ ચૂક્યા છીએ. આજે આપણે જોઈશું ભાગ નંબર 4. અત્યાર સુધી આપણે જોયું કે નીલા અને એના જે પિતા બિહારી છે, બંનેનું જીવન એકબીજાની અરસપરસ વર્ણવાઈ ગયું છે. નીલાનું સમગ્ર જીવન છે તેના પિતામાં વર્ણવાઈ ગયું છે અને પિતાનું જેને કહેવાય સમગ્ર જીવન છે અથવા તો પિતાની જે નાનકડી દુનિયા છે તે નીલાની અંદર સમાઈ ગઈ છે. બંને જ હવે એકબીજાનો સહારો છે. નાનપણથી જ બિહારીએ નીલાને ઉચ્ચ સંસ્કાર આપ્યા છે, એનામાં કોઈ ખામી રહેતી નથી. પરિણામે નીલા જેમ જેમ મોટી થાય છે તેમ તેની કોઈ બહેનપણી નથી, નથી તેને હરવા ફરવાનો શોખ, નથી તેને સારા કપડાં કે ફેશન પ્રમાણે રહેતા આવડતું. હવે જે પણ છોકરા તેને જોવા આવે છે તેની લગ્ન માટે પણ બધા છોકરાઓ શું પાડે છે? ના પાડે છે. શું કામ? આમ તો નીલા છે રૂપસુંદરી અને ગુણસુંદરી છે, પણ આજના જમાના પ્રમાણે જે જીવન જીવવું જોઈએ, જે રીત પ્રમાણે, જે ફેશન પ્રમાણે જીવવું જોઈએ તે તેને જીવતા આવડતું નથી. તો હવે તેના પિતા એટલે કે બિહારીને ચિંતા થાય છે કે પોતે આજે છે અને કાલે નથી. શું કામ? કારણ કે જેમ જેમ નીલા મોટી થતી જતી હતી તેમ તેમ બિહારીની ઉંમર પણ વધતી જતી હતી. હવે પોતે ઘણા બધા સમજાવવાના પ્રયત્ન કરે છે કે બેટા તું થોડીક જમાના પ્રમાણે જે આજકાલની જે છોકરીઓ છે એના જેવું વર્તન કરે, એના જેવા સારા કપડાં પહેરે, ફરવા જાય બહેનપણીઓ સાથે. પણ નીલા એ બાબતમાં શું પાડી દે છે? પિતાને ચોખ્ખી ના પાડી દે છે કે મારે એવું જીવન જીવતા આવડવું તું નથી. તો હવે બિહારી નીલાના મામા અને જે માસી છે જયાબા અને એના મામાને જવાબદારી સોંપે છે કે તમે જ એને સમજાવો, મારા સમજાવ્યાથી તે સમજતી નથી. તો જ્યારે મામા અને માસી એને સમજાવે છે ત્યારે એને માસી શું જવાબ આપે છે? તમારું શીખવ્યું એ પટપટ બોલે છે, ઘડીભર આપણને ટાઢા કરી દે, ત્યાં ઠાઠ સમજવાની વાત કે મોય કરાય. શું કહે છે એના માસી? કે તમે જે બાળપણમાં એને શીખવ્યું હતું ને, જે જે એને ઉપદેશો આપ્યા હતા, જે સંસ્કારો શીખવ્યા હતા, તે પોપટ કેમ બોલતો હોય રટીને એવી રીતના બોલે છે અને આપણને શું કરે છે? ટાઢા કરી દે છે. એટલે કે આપણને આપણી વાત કરવા દેતી નથી, આપણને બેસાડી દે છે.
ત્યાં તો આ ઠાઠ, બરાબર, ફેશનને જે છે, આજકાલની છોકરીઓ છે એના વિશેની વાત જ કયા મોઢે કરવી? આપણને વારો જ નથી આપતી બોલવાનો અને શું કરી નાખે છે? આપણને મૂંગા કરી નાખે છે. એની વાતે ખોટી નથી. શું કહે છે કે એની વાત પણ ખોટી છે નહીં. એ ઉંમરે આવા સાધુ વેળા કરે તો બધા જ ના જ કહે ને, કે જે યુવાન અવસ્થા છે, બરાબર, અને આ ઉંમરમાં તે સાધુ વેળા કરે છે તો પછી બધા છોકરા એને લગ્ન માટે શું પાડવાના છે? ના જ પાડવાના છે. આજકાલ તો છોકરાઓને બહારના ભક્કાને ઠાઠ જોઈએ છે, અંદરની હીરની કોઈ પડી નથી. બરાબર છે. આજનો જે કળિયુગ છે, આજનો જે જમાનો છે, આજના જે છોકરાઓ છે એને માત્ર બાહ્ય દેખાવથી જ લગાવ હોય છે. આંતરિક એટલે કે અંદરથી ગમે એટલી વ્યક્તિ સુંદર હોય, ગમે એટલો હીરો હોય, પણ એ આજકાલ કોઈને ગમતું નથી. શું કામ? કારણ કે આજકાલ બધાને બાહ્ય રીતે ફેશનની જરૂર રહેલી છે. ફેશન બધા એને ગમે છે. અંદરથી આપણે ગમે એટલા સારા હોઈશું પણ તે દેખાશે નહીં. હજી ઉંમર છે, યુવાન છે, ત્યાં સુધી વિચારશે તો ઠીક, નહીં તો પછી કાયમ માટે રખડી પડશે. શું કહે છે એના માસી? હજી એ યુવાન છે, ઉંમર લાયક છે, હજી માની જાય તો ઠીક છે, નહીં તો પછી ઉંમર પર શું થશે? તે રખડી પડશે. અને પિતા તો આજે છે અને આવતીકાલે નથી, તો બિચારી એકલી થઈ જશે. અને એટલી જ હજી એની ઉંમર યુવાવસ્થા છે, હજી માની જાય તો ઠીક છે, નહીંતર પછી એના ખરાબ દિવસો આવવાના છે. પોતે શીખવેલા સાચા પાઠનું વિપરીત પરિણામ જોઈ બિહારી હતાશ થઈ ગયો. હતાશ એટલે કે નિરાશ થઈ ગયો. અત્યાર સુધી જે એણે દીકરીને સંસ્કારને બધું જે શીખવ્યું હતું ને, સારા સારા પાઠોને શીખવ્યા હતા, એ ગમતું, પણ હવે પોતાનું શીખવેલું જે હતું એનું વિપરીત, વિપરીત એટલે થાય ઊંધું પરિણામ જોઈ અને બિહારી શું થઈ જાય છે? હતાશ એટલે કે નિરાશ થઈ જાય છે. આ નિરાશાથી અકળાઈ કદી ઊંચે સાદે દીકરીને ન કહેનાર બિહારીથી ગુસ્સામાં કહેવાઈ ગયું. હવે બિહારી શું થઈ ગયો છે? એકદમ નિરાશ થઈ ગયો છે, કારણ કે એને એકે યુક્તિ પણ કામ લાગતી નથી અને નીલા હંમેશા શું કરે છે? લગ્ન માટે ના જ પાડે છે. બધા એને સમજાવે છે પણ નીલા એકની બે થતી નથી. તો હવે એનાથી જે એના પિતા છે તે શું થઈ જાય છે? એકદમ નિરાશ થઈ જાય છે અને એકદમ અકળાઈ જાય છે. અને દીકરીને ક્યારે ઊંચા અવાજે ન બોલાવનાર પિતા આજે દીકરી ઉપર શું કરે છે? ગુસ્સો કરે છે. અને ગુસ્સામાં શું કહે છે નીલાને? દરેક વાતની ના ના કરે છે, પણ એવો વિચાર કર્યો કે કોણ હાથ પકડશે? જો ગુસ્સામાં કહે છે એના પિતા કે દરેક વાતમાં તું ના ના જ કરે છે. પોતે કીધું કે ચાલ આપણે ફિલ્મ જોવા જઈએ ત્યારે ના પાડી, બહેનપણીઓ બનાવવાનું કીધું ત્યારે ના પાડી, સરસ મજાની સાડી લઈ આવ્યા હતા એના પિતા, એ પહેરવાની પણ શું પાડે છે? ના પાડે છે. લગ્નની પણ ના પાડે છે. તો એ ગુસ્સો કરે છે કે દરેક વાતમાં તું ના ના કરે છે, કે તને વિચાર હશે કે કોણ તારો હાથ પકડશે, કોણ તારી સાથે કે લગ્ન કરશે?
મારી ચિંતાનો વિચાર કરીશ કે નહીં? તારી ચિંતામાં અને લાયમાં હું અડધો થઈ ચાલ્યો. શું કહે છે કે દરેક વાતમાં ના ના કરે છે. વિચાર આવે છે કે કોણ તારો હાથ પકડશે? હું તો આજે છું અને આવતીકાલે નથી. મારી તો એક એક ચિંતા કર થોડીક, મારું તો વિચાર. અને તારી ચિંતામાં તો હું તો શું થઈ ગયો છું? અડધો થઈ ગયો છું. મને જીવતો મારી નાખવો હોય તો તું જાણે. શું કહે છે કે જો એ કે તું લગ્ન નહીં કરે તો સમજી લે કે હું જીવતે જીવતે શું થઈ ગયો છું? મરી ગયો છું. અને તને શું મને કે જીવતા મારી નાખવો છે? સમજાવે છે દીકરીને, ગુસ્સામાં કહે છે. જિંદગીમાં પહેલી જ વાર બિહારીએ નીલા પર ગુસ્સો કર્યો. બરાબર, જીવનમાં પહેલી જ વખત. જો કે નીલા એકદમ સંસ્કારી છે, ગુણિયલ છે, એકદમ શાંત સ્વભાવની છે, ઘરને વ્યવસ્થિત રાખે છે, એટલે ક્યારે પણ બિહારીને મોકો જ નથી મળ્યો કે તે નીલા ઉપર ગુસ્સો કરી શકે. પણ આટલા વર્ષોમાં પહેલી વખત બિહારી નીલા ઉપર ગુસ્સો કરે છે. ત્યારે શું કહે છે? જિંદગીમાં પહેલી જ વાર બિહારીએ નીલા પર ગુસ્સો કર્યો અને પહેલી જ વાર નીલાએ પિતાનું આ સ્વરૂપ જોયું હતું. ઘડીભર તો એ ચોંકી ઉઠી. બરાબર, પિતા જે છે હંમેશા એની સાથે પ્રેમથી વાત કરતા, ક્યારે પણ એને એની સાથે ગુસ્સાથી વાત કરી નથી. તો પહેલી વખત પિતાનું આવું ક્રોધ ભરેલું સ્વરૂપ જોયું, રૂપ જોયું, એટલે ઘડીભર તો એ ચોંકી જાય છે. એના હોઠ સંકોચાયા, ભ્રમરો ખેંચાઈ ગઈ અને આંખમાં આવેલા પાણી મહાપરાણે એણે રોક્યા. એને મા યાદ આવી ગઈ. બરાબર, હવે જે બિહારી છે પોતાની દીકરી નીલા ઉપર ગુસ્સો કરે છે અને વઢે છે, ત્યારે માંડ માંડ નીલા પોતાના આંસુ રોકી શકે છે. જોએ છે પિતાનું આ જે ક્રોધિત સ્વરૂપ છે અને ત્યારે જ તેને પોતાની મા એટલે કે ગુણિયલ યાદ આવી જાય છે. ઓ મા કહી ડુસકું લેવાઈ ગયું. હવે તેને મા યાદ આવી અને માનું નામ લઈ અને ડુસકું લેવાઈ ગયું, એટલે કે તે રડી પડી. પોતાની વધતી જતી ઉંમર, માની ગેરહાજરીમાં પિતાની બેવડી જવાબદારી, ક્યારે ઊંચે સાદે ન બોલનારા પિતાનો આવો ઉગ્ર પ્રકોપ, આ બધાની પાછળ કંઈક મહત્ત્વની ઘટના બની છે એમ એના નાનકડા મને તરત ગાંઠ બાંધી. બરાબર, હવે નીલા વિચાર કરે છે કે પોતાની ઉંમર વધતી જાય છે, એના માતાની ગેરહાજરી છે, એની માતા મૃત્યુ પામી છે, માટે પિતા ઉપર બેવડી જવાબદારી છે, એટલે કે ડબલ જવાબદારી છે પિતાની અને માની પણ. અને એમાંય ક્યારે ઊંચે સાદે બોલનારા પિતા આજે શું કરે છે? પોતા ઉપર ઉગ્ર પ્રકોપ કર્યો, એટલે કે ખૂબ ખીજાણા. આ પાછળ નક્કી કાંઈક ઘટના બની છે, નહીંતર પછી પિતાજી ક્યારે પણ મારા ઉપર ગુસ્સો કરે નહીં. એના મન નાનકડા મને તરત શું બાંધી લીધી? ગાંઠ બાંધી લીધી કે નક્કી આજ તો કંઈક થયું જ છે, નહીંતર પછી પિતાનો સ્વભાવ ક્યારે પણ પોતે આવો ઉગ્ર જોયો નહોતો.
પિતાજીની નિરાશા, વ્યગ્રતા અને હતાશાને સમજી એણે એમની પાસે જઈ કહ્યું. હવે પિતાની જે ઉગ્રતા છે, નિરાશા છે, એકદમ હતાશા છે તે જોઈ અને તે પિતા પાસે જાય છે અને પિતાને શું કહે છે? તમે શાંતિ રાખો. પિતા એકદમ ગુસ્સામાં હતા ને, તો પિતાને કહે છે કે તમે શાંતિ રાખો. ચારે પાસથી મૂંઝાયેલા માણસને કોઈ સહારો ન દેખાતા જેમ આંખે અંધારા આવી જાય, તમર આવી જાય તેમ બિહારીને થયું. તે દિવસે બપોરના બિહારી સૂતો હતો ત્યાં બારણેથી જ નીલાએ કહ્યું. હવે તે દિવસે જે દિવસે બિહારીએ તેની દીકરી ઉપર ગુસ્સો કર્યો હતો ને, તે દિવસે બપોરના બિહારી ત્યાં સૂતેલો હતો, બરાબર, રૂમની અંદર. ત્યાં બારણે નીલા આવે છે. નીલા શું કહે છે? મામાને ત્યાં જાઉં છું, આવતા મોડું થશે. શું કહે છે કે બાપુજી, હું મામાને ત્યાં જાઉં છું, મને આવતા મોડું થઈ જશે. નીલાને જતી રોકવાનું એને મન થયું, પણ એના પગ લથડિયું ખાઈ ગયા અને હોઠ ભારથી બીડાઈ ગયા. હવે નીલાને રોકવાનું મન થાય છે, બરાબર. નીલા પિતાની પરવાનગી લેવા આવે છે, મંજૂરી લેવા આવે છે કે પપ્પા, હું મામાને ત્યાં જાઉં છું અને આવવામાં થોડુંક મોડું થઈ જશે. બપોરનો સમય છે, બિહારી સૂતો છે ખાટલા ઉપર અને કહે છે કે પપ્પા, હું મામાને ત્યાં જાઉં છું અને આવતા મોડું થઈ જશે. નીલાને રોકવાનું જે મન પણ થાય છે બિહારીને, પણ એના પગ લથડિયું ખાઈ જાય છે અને હોઠ જે છે એ બીડાઈ જાય છે, એટલે કે મોઢામાંથી શબ્દો નીકળતા નથી અને તે નીલાને રોકી શકતો નથી. રસ્તો ઓળંગી જતી નીલાને જોઈ તેનું હૈયું ગદગદિત થઈ ગયું, બરાબર. હવે જે નીલા છે રસ્તો ઓળંગતી હતી તો એનું હૃદય પણ ગદગદિત થઈ જાય છે. હૈયું એટલે થાય હૃદય. એને રોકવાની ઈચ્છા પણ થાય છે, પણ તે રોકી શકતો નથી. કેટલી પ્રભાવશાળી લાગે છે. પોતાની કિંમત બોલાવવા શું એણે બજાર ભાવ પ્રમાણે વર્તવું? આ વિચાર સાથે જ એનું હૈયું મુક્ત મને એકાંતમાં રડી પડ્યું. હવે બિહારી રડી પડે છે. તે એની જે જતી દીકરી છે નીલાને પાછળથી જુએ છે કે કેટલી પ્રભાવશાળી લાગે છે મારી દીકરી. પોતાની કિંમત બોલાવવા શું એણે બજાર ભાવ પ્રમાણે વર્તવું જોઈએ કે પોતાની જે સાદગી છે એને આજની ફેશનમાં ઢાળવી જોઈએ? એને વિચાર આવે છે, દીકરીનો વિચાર કરે છે કે કેટલી ગુણિયલ અને પ્રભાવશાળી મારી દીકરી છે, તેમ છતાંય કોઈ એની સાથે પરણતું નથી. શું કામ? કારણ કે તે બધા નીલાની જે છે બાહ્ય સુંદરતા જોવે છે, આંતરિક સુંદરતા કોઈ જોતું નથી. તો શું કહે છે? આ સાથે જ એનું હૈયું એકાંતમાં રડી પડે છે દીકરીનો વિચાર આવતા. અરે રે, નીલાને કેવી દુઃખી કરી! મેં ક્રોધને વશ થઈ એને કહી નાખ્યું. શું કહી નાખ્યું? મેં મારી દીકરીના હૈયાને દજાડ્યું, મા વિનાની દીકરીને.
એની લાગણીના ચૂરે ચૂરા કરી નાખ્યા. એ વિચાર કરે છે અને પોતે જે નીલાને વઢ્યો ને એના ઉપર તેને પસ્તાવો પણ થાય છે કે અરે, મેં આજે પહેલી વખત નીલાને કેટલી દુઃખી કરી નાખી, એટલા માટે તો એ મને છોડીને મામાને ત્યાં જતી રહી. મેં ક્રોધને વશ થઈ અને એને શું ને શું કેવા કડવા શબ્દો જે છે એ કહી નાખ્યા. મા વગરની દીકરીનું મેં શું કર્યું છે? હૈયું દુખાવ્યું છે, દજાડ્યું છે એટલે કે દુખાડ્યું છે. એની લાગણીના મેં શું કરી નાખ્યા છે? ચૂરે ચૂરા, એટલે કે એની લાગણી છે એના મેં કટકે કટકા કરી નાખ્યા. મોસાળથી એને પાછી મનાવી લાવવાનો અને માફી માંગવાનો એને વિચાર આવ્યો. હવે એના પિતાને એમ થાય છે કે નીલા મારાથી રિસાઈને મોસાળ એટલે કે મામાને ત્યાં જતી રહી છે, તો એને વિચાર પણ આવે છે કે મોસાળથી એને મામાને ત્યાંથી પાછી લઈ આવું અને તેને માફી માંગું. ના ના, મારા આવા વર્તનથી એનું મન કેટલું ભરાઈ ગયું હશે. કંઈ નહીં તો ત્યાં હળવું તો થશે, ગમે તેટલું તોય એનું સરખે સરખું અહીં કોણ? ત્યાં મીના પાસે. શું કહે છે કે ના ના, મારે ત્યાં જવું જોઈએ નહીં. હું આટલું બધું તેને વઢ્યો એનાથી એનું મન હૃદય ભરાઈ આવ્યું હશે અને ત્યાં શું કરશે? એનું મન જે છે એ હળવું કરશે. અહીંયા તો એને પોતાનું મન હળવું કરવા માટે એની સખી કે બહેનપણી કોઈ છે નહીં અને મારી પાસે તો એ મનની વાત પણ કરી શકે નહીં. પણ ત્યાં આગળ શું છે? એના મામાની દીકરી મીના છે, તેની આગળ પોતાના મનનો જે ભાર છે, પોતાની વાત તેને કહી અને જે ભાર છે એને હળવો કરી શકશે. એટલે ત્યાં કણે જવાનું શું કરે છે? એ વિચાર માંડી વારે છે. આ વિચાર સાથે જે પાછો પડ્યો, વિચાર કરી અને પાછો બેસી જાય છે કે મારે ત્યાં જવું નથી. પણ હું ત્યાં જઈ કંઈ નહીં કહું, એક શબ્દ નહીં બોલું, બસ એને જોઈ પાછો ફરીશ. એને થોડીક જ વારમાં પોતાની દીકરી નીલા યાદ આવે છે. એને શું કહે છે કે હું ત્યાં જાઉં, એક પણ શબ્દ બોલીશ નહીં અને માત્ર નીલાને દૂરથી જોઈ અને પાછો આવી જઈશ. ત્યાં ટીકડી મને ટકોર કરી, ઘેરાઈ ગયા છો ત્યારે તમારો માર્ગ મોકળો કરવા એ જરૂર જરૂર ખસી જશે. મનના આવા મહેણા ટોણાથી વધારે દાઝી ઉઠ્યો. ગુણિયલની ગેરહાજરીથી એને વર્તાવા લાગી. આજે પ્રથમ વખત એને ગુણિયલની ગેરહાજરી છે એ વર્તાવા લાગી કે દીકરી પોતાનું હૃદય જે છે પિતા પાસે ખોલી નથી શકતી અને અહીંયા ઘરમાં તેનું સરખી ઉંમરનું કોઈ છે નહીં, તો શું કહે છે કે ત્યાં કણે મામાની દીકરી મીના છે અને સરખી ઉંમરની છે, એની સાથે એ વાતચીત કરી અને પોતાનું મન હળવું કરી શકશે. તો પહેલી વખત એને પોતાની પત્ની જે ગુણિયલ છે એની ગેરહાજરી આજે વર્તાવા લાગી. શાયદ કદાચ જો તે ગુણિયલ આજે જીવતી હોત તો આ ઘટના જે છે એ બની હોત નહીં. પોતાના એકલા પર બોજો નાખી એ જતી રહી એટલે એના પર પણ એને ચીઢ ચડવા લાગી. હવે એને પણ એની પત્ની જે ગુણિયલ છે એના ઉપર ચીઢ ચડી એટલે કે ગુસ્સો આવવા માંડ્યો કે આજે સંસારની અંદર પોતે તેને એકલો છોડી અને તે જતી રહી. હવે આગળ જોઈશું કે બિહારી છે તે નીલાને લેવા માટે જાય છે કે નહીં, નીલાની અંદર કેવું પરિવર્તન આવે છે, બરાબર? હવે આગળનો પાઠ આપણે આગળના ભાગની અંદર જોઈશું.